કેમ છો મિત્રો? મજામાં મજામાં હો તો વાંધો નહીં, બીજું તો આપણે શું જોઈએ આ જીવનમાં, બરોબર? અને આ મેં તો જો આજ તો વૈરો કોઈ મિત્રો વાત ના પૂછો, વૈરો જો તો પાણી પાણી કરી દીધા. આમાં તો કરી દીધા પાણી, પણ આમ જો તળાવે ભરી દીધું. એ કે નબળું આપણે જોતું જ નથી, પછી શું છે એ કે એવો વરસાદ વૈરો. તમારા ગામમાં કેવો છે કહેજો તો ખરા છે કોમેન્ટમાં, અમને તો ખબર બહુ પડે, અમને કંઈક આમ ખબર પડે કે બધે છે કે અમારે અહીંયા જ છે.
એ ભાઈ, તમારા ગામમાં વરસાદ છે? અમારા ગામમાં બહુ છે. તમારે ચકલી બહાર ન નીકળતા, ચકલી ન કાગડો બની જાય.
એવી રીતના છે ને પાણી પાણી કરી દીધા અને નેદણું ખોદણું બધા ખેડૂત મિત્રોને હવે શું થાય, આપણે તો બહુ આમાં જાજી ખેતીમાં ખબર ન પડે, પણ આ તો બધા વાતું કરતા હોય ગયો એવું છે બધું મિત્રો. મિત્રો હજી વરસાદ અત્યારે પણ જો ચાલુ જ છે, આમ જો એ છાંટા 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 પડે છે. થોડોક ધીરો થયો પણ હજી પાછો વધે ને ધીરો થાય ને વધે ને ધીરો થાય. અત્યાર સુધી એવું કર્યું, હવે શું કરે બાપ. My God, મારા સંપલા ડૂબી ગયા, નીકળી જાય સારું, નીકળી ગયા. ઓય મિત્રો, આ તો અહીંયા તો સેલું હાલતું થઈ ગયું, બોલો જો તો ખરા. હા એ હા એ લે આ કેમ હે? ફાઇનલી શું કહેવાય, હાથ નીકળી તો ગયું. લે જો આવી હાલત થઈ ગઈ છે આપણી, કેમ કે અહીંયા આટલામાં છે ને આમથી હરો હરું માંથી આયલો આવ્યો ને હવે બળી નાખેલ હતી, એન્ડિંગ આવ્યું ને એ નહીં પડ્યું હોય, જો પાણી ભર્યું એટલે આમાં વાંધો નતો આવ્યો, પણ છેલ્લે છેલ્લે આટી લીધો. હા હા હા, આમ તો જો અમારે પાડો હોય ને ખેતરમાં તો પાણી પાણી કરી નાખ્યું, ખેતરમાં પાણી ભર્યું હોય જો તમે. ઓહો ભારી ભર્યો બાપ. મિત્રો આ વિડીયો ના લીધે હું પલ્લી જવાનો, હું વિડીયો અહીંયા શેડે ગયો ને કદનો જોતા વૈધો બાપ, એટલા પાછા હલાતું નથી, સંપલા ઓલા થઈ ગયા ને ગારા વાળા મરી ગયા બાપ, મરી ગયા જલ્દી. આમ જોવ તો ખરા, એ આમ હજી કાયદેસર તમને દેખાય ને, પણ વૈધો કોઈ વરસાદ. ઓહો જો આમ હે ને ખૂટતું નથી આમ જો બહુ વૈધો બાપ. તો મિત્રો આમાં પ્રગતિ ના ચાલી હો, હજી આમાં તો ઘણું ઊંડું છે પાણી, હવે કઈ ઉપર આવે ધીરે ધીરે આવવું જોઈએ. આપણી બદુડી અત્યારે નાઈ હો, દેખાડું તમને છે ને બાકી કઈ ને કાઢ નાખી મેં થોડીક નાઈ ધોઈ લઈએ, સમજ્યા તમારી વાત, નવરાવી પડે ને બાપ 6 મહિને એકવાર. મિત્રો જોઈ શકો તમે અમારે ઘરની બાજુમાં મીન્સ કે ખેતરની શેડ ઓલી ના હોય બધાને નેલિયું નેલી છે, એમાંથી જો પાણી જાય આટલું આટલું પાણી હજી ઓછું થઈ ગયું, બાકી હું થોડીક વાર પહેલા આવ્યો હતો ને આ લગન હતું પાણી, એવું છે. અમે તો મગફળી વાવી, તમે શું વાવ્યું છે કોમેન્ટમાં નાખી દેજો ને, એટલે અમને ખબર પડે કે ક્યાંથી હું વાવે ને ભેગું નખી નાખજો કે અહીંથી હઈ નાખ, મને શું ખબર પડે તમે ક્યાંથી હું વાવ્યું હોય, બરોબર છે. એ લાઇટ આવી ગઈ મિત્રો, આ જો પાડીનો લેમ્પ બરે દેખાય તમને? હા બરોબર નહીં દેખાય, અહીં લેમ્પ છે એ બરે છે. તો હવે આપણે ઘરમાં વયું જવાય પ્રેમથી, હું કેવું તમારું.
ભલે મિત્રો, હાલો આવા જ અવનવા બ્લોગ સાથે મળતા રહેશું. એ બાબા.